માણાવદરના ત્રંબકેશ્વર મહાદેવ મંદિર અને સંત શ્રી નેહલગીરી બાપુના આશ્રમે ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી હતી. અંધકારમાંથી જે બહાર લાવે તે ગુરુ, જીવ સાથે શિવનું એકાકીકરણ કરાવે તે ગુરુ વિશેની પી અમૃતમનું પાન કરાવી અમૃતત્વને પ્રાપ્ત કરાવે તે જ સાચા ગુરુ. ધ્યાન કરવા યોગ્ય ગુરુજીની મૂર્તિ છે, પૂજા કરવા યોગ્ય ગુરુજીના ચરણ કમળ છે અને મનન કરવા માટે યોગ્ય ગુરુજીનું વાક્ય છે અને મુક્તિનો હેતુ ગુરુ કૃપા છે. આજે ગુરુ પૂર્ણિમાના દિવસે માણાવદર વાસીઓએ જેમને ખરા હૃદયથી પોતાના હૃદયમાં બિરાજમાન છે એવા બ્રહ્મલીન એ એકસો આઠ શ્રી રઘુવીરદાસ બાપુની આરસની પ્રતિમાનું લોકો દ્વારા પૂજન કરવામાં આવ્યું હતું. આખા ગુજરાતમાં માણાવદરનું ત્રંબકેશ્વર મહાદેવનું મંદિર એવું છે કે જ્યાં બે બે પોઠિયા સાથે શિવજીની પૂજા થાય છે. આ મંદિરની સ્થાપના રઘુવીરદાસ બાપુએ કરાવી હતી. ત્યારે માણાવદરની ખખાવી રોડ પર આવેલા આ સંત શ્રી નેહલગીરી બાપુ આશ્રમે પણ ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં હતી. આજે વહેલી સવારથી જ નેહલગીરી બાપુના આશ્રમે ભક્તોની ભારે ભીડ જામી હતી. ગુરુ પૂજન કરવા માટે જેમાં સવારે પાંચ કલાકે ગુરુપૂજન, બપોરે મહાપ્રસાદીને રાત્રે ભવ્ય સંતવાણીનો કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો છે.
ઓકે.
જય ગુરુદેવ. હું રમેશચંદ્ર જાની, ત્રંબકેશ્વર મહાદેવ મંદિર, માણાવદર. ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ભારતીય સંસ્કૃતિની પરંપરા પ્રમાણે આજે ઉજવાતો વ્યાસ પૂર્ણિમા, ગુરુ પૂર્ણિમાનો મહોત્સવ. આજના દિવસે આ પાવન પર્વને વિશે આપણે સૌ ભેગા થઈ સદગુરુ ભગવાનના ચરણમાં વંદના ભાવાંજલિ અર્પણ કરવા પધાર્યા છીએ. અત્રે ત્રંબકેશ્વર મહાદેવના મંદિરના સાનિધ્યમાં શ્રી સદગુરુ ધામનું નિર્માણ, રઘુવીર ધામનું જે નિર્માણ થઈ રહ્યું છે, ત્યાં આજે ગુરુ પૂર્ણિમાને દિવસે પતિત પાવન અવસરે ગુરુ પૂજન.